ગુજરાતમાં વિકાસના નારા વચ્ચે દેવાનો પણ વિકાસ થઈ રહ્યો છે. સમયની સાથે ગુજરાત વધુ અને વધુ દેવાદાર બની રહ્યું છે અને હવે તો રાજ્ય સરકારના વર્ષના બજેટને પણ દેવાનો આંકડો ઓવરટેક કરી ગયું છે. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે વિધાનસભામાં આપેલા દેવાના આંકડા પર સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું, રાજ્યના નાણામંત્રીએ વિધાનસભામાં આરબીઆઈના આંકડા કરતા જુદા આંકડા કેમ આપ્યા? કહ્યું, ગાંધીનું ગુજરાત સાદગીમાં માને છે અને કોંગ્રેસની સરકાર હતી ત્યાં સુધી દેવું ન હતું, પણ હવે મોટા રાજ્ય કરતા પણ ગુજરાત પર વધુ દેવું છે. કહ્યું કે સરકાર માત્ર મુઠ્ઠીભર લોકોને લાભ આપી અને તેમને માલામાલ કરી રહી છે.
3,88,582.8 કરોડ 2022માં. 2023માં 4,21,018.2 કરોડ. 2024માં 4,67,476.4 કરોડ. ખબર નથી વિધાનસભામાં નાણામંત્રીશ્રીએ કયા આધારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાથી જુદા આંકડાઓ આપ્યા.